રામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. તો હે ને વાગે ગા 10 ને એ છે ને મારે રહોડામાં આજે છે ગાયર કરવાની. 2-3 દી થયા પરિયાણ કરતી હતી, પણ આજ વેત આવે ગયો તે હું કાંઈ લેવ ગાયર કરે નાખા. વેલેરી નેવરી થઈ ગઈ, ઘરનું કામ બધું કરી લીધું, ભીહુંનું બધું કરી લીધું ને નેવરી થઈ તે હું કાંઈ રહોડામાં ગાયર કરે નાખા. આ હે અમારું રહોડું, ઝીણકું ખે. પેલા હે ને અમે ખેતર રાખ્યું ને વાવવા તાર આમ ઢોર બાંધવાનું ઢાર્યું હતું. પછી અમે આ હે ને હાથી દિવાલ સણે ને આ દરવાજો કરી નાખ્યો, તે બને ગયું રસોડું. ને આ છે ને બધા લોઢા પડ્યા, એટલે કે ને કે ખેડૂને ગમે એટલું હોય તો એ હાકડ થાય. આ રસોડામાં જો અમારે લોઢા બધા પડ્યા, કોહ્યું સીપિયાર. આ હે ને રોટલા ઘડીએ રોગા રાંધવાનું રાખ્યું, ખાવા પીવાનું તો બધું ઘરમાં કરીએ. રોટલાને કરવા હોય ત્યાં રસોડામાં હાલે. ગાયનું સાણ લીપે નાખીએ ને થોડાક દી થોડાક દી તો એવું ને એવું રીએ રૂપારું. આપણે આમાં ત્રાબો કે લાદી કે કંઈ હે નહીં, એટલે સાણ લીપવું જ પડે. હે ને આમાં મેં ગાયનું સાણ લઈ લીધું, થોડીક ધૂળ લઈ લીધી, પાણીની ડોલ ભરે રાખી, એવા બધું કેરવે લીપે નાખીએ રહોડામાં. પેલા હે ને માણા ગાયર કરતા તો એમાં સાણ ને ધૂળ ને ઘઉંનો ગવાર ને બધું નાખતા. પેલા ઘઉં વાઢે ને પૂરા વારે ને ઓપનરમાં કાઢતા તે ગવાર હોય બધાયની. ને એ ત્યાં કાં હે કે મજૂરી ને મૂંઘી થઈ ગઈ એટલે હામટા ઘઉં હોય એટલે માણા વાઢે લીએ ને પૂરા વારે લીએ ને કાઢે લીએ ને તો મજૂરી જાજી થઈ જાય, એટલે ખેડૂને ન પોહાય. એટલે ખેડૂ બિચારા કટરો હંકવે નાખે ગાય ગા ઢગલો. એવું કવાર બવાર હોય નહીં એટલે રોગે આપણે સાણ ને ધૂળ ને નાખે ને ગાયર કરી લઈએ. તો હે ને ફાઇનલી આપણે ગાયર કરી લીધી, રસોડું થઈ ગયું આપણું કમ્પ્લીટ. જો કેવી મસ્તીનું થઈ ગયું ગાયર કરી હતી. હા હે ને બાટલા નાના પડ્યા રહેવા દીધા, બારોબાર ને જ કાઢ્યા. બાટલા બારોબાર લા ને પાછી ના ગાયર કરે ને પાછા બાટલા ત્યાં રાખીએ ને એટલે ગાયર પાસે ઉખડે જાય, બાટલા ભર્યા હોય વજનવાળા હોય એટલે. તો થઈ ગયું આપણું રસોડું રેડી, ગાયર કરી લીધી મસ્તીની. આ હે ને ટેબલ પંખો રાખે ને ચાલુ કરી દીધો એટલે વેલેરી ગાયર સુકાઈ જાય. હાંજે પાછા રોટલા ઘડવા હોય ને રહોડામાં તો કંઈ ટેન્શન ન રહે.